લાખોથી કરોડો રૂપિયાનો ખર્ચ કરી america પહોંચેલા આ ગુજરાતીઓ અત્યારે ત્યાં ફફડાટ અનુભવી રહ્યા છે, કેમ કે ત્યાંની પોલીસ ગેરકાયદે ઘૂસેલા લોકો છે તેમને ઝડપી રહી છે અને તેમના દેશમાં પરત પણ મોકલી રહી છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વતન અને અમેરિકામાં જે લોકો ગયા છે તેને લઈને એક નિવેદન આપ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતના અનેક લોકોને, તેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ગામડાના લોકો છે તે એજન્ટોને કરોડો રૂપિયા આપે છે, એજન્ટોને માલામાલ કરે છે અને ત્યારબાદ આ એજન્ટો તેમને જોખમી રસ્તે america બોર્ડર ક્રોસ કરી પહોંચાડતા હોય છે. મોટા ભાગે મેક્સિકો અને કેનેડાના રસ્તેથી આ એજન્ટો છે તે ગેરકાયદે ઘૂસણખોરી કરાવતા હોય છે. પરંતુ અમેરિકાના રાષ્ટ્રપતિ donald trump બન્યા છે ત્યારબાદ તેમના દેશમાં અવસ્થા ગેરકાયદે લોકો છે તેમને ત્યાંની પોલીસ ઝડપી રહી છે અને તેની કાયદાકીય પ્રક્રિયા કરી ત્યારબાદ તેમને તેમના દેશમાં પરત પણ મોકલી રહી છે. ગુજરાતના મોટા ભાગના લોકો અત્યારે ત્યાં જે વસવાટ કરી રહ્યા છે અને તેમાં પણ જે ગેરકાયદે લોકો છે તે ફફડાટ અનુભવી રહ્યા છે અને જે પ્રકારે સમાચાર સામે આવી રહ્યા છે તે જોતા તે તેમના મકાનોમાં બંધ છે અને નોકરી જવાનું પણ ટાળી રહ્યા છે. આઈસની અલગ અલગ જગ્યાએ રેડ પડી રહી છે અને ગેરકાયદે રહેતા લોકો છે તેમને ઝડપે છે અને ત્યારબાદ પ્રક્રિયા કરી તેમને મૂળ દેશમાં મોકલી રહ્યા છે. આ એજન્ટો છે તે અવનવા રસ્તા અને જોખમી રસ્તે આ ગુજરાતીઓને મેક્સિકો અને કેનેડાની બોર્ડર પાસ કરાવી america મોકલતા હોય છે. પરંતુ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જ્યારથી કડક આદેશ આપ્યા છે અને બોર્ડરો કડક કરવાની સૂચના આપી છે ત્યારથી ગુજરાતના મોટા ભાગના લોકો અત્યારે ત્યાં જવાનું પણ ટાળી રહ્યા છે અને એજન્ટો પણ ભૂગર્ભમાં ઉતરી ગયા છે તેવા સૂત્રો હાલ જણાવી રહ્યા છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક કાર્યક્રમમાં કહ્યું છે કે america જે લોકો વસે છે અને વતન તે બંને લઈને તેમણે એક વાત કરી છે.
પણ પાંચ હજારની વસ્તી, એમાંથી બે હજાર તો america રહો છો તમે બધા. ગામ સારું કે બે હજાર america તમે બધા રહો છો, પણ આપણા તો બધાને છેલ્લું આપણું ડેસ્ટિનેશન શું? તો કે ભાઈ આપણું ઘર. ગમે ત્યાં બહાર ફરતા હોઈએ પણ આપણને યાદ શું આવે? તો કે ભાઈ આપણું ઘર, આપણું ગામ. અને બધાના અનુભવ અમે શેર કરતા હોય તો બધા એવું કહે કે અમેરિકામાં દસ વર્ષ રહીએ, પંદર વર્ષ રહીએ, પણ એક અઠવાડિયું ગામમાં રહીએ એના જેટલો આનંદ ક્યારેય ના આવે.
એટલે એ આનંદ, એટલે આનંદની સામે કોઈ તુલના ના હોય પૈસાની કે કશાયની. એટલે જે આનંદ છે એ તો ગામ અને ગામવાસીઓની સાથે. પણ હવે ગામમાં પણ રહેવાની મજા આવે એવું થઈ ગયું છે કે ભાઈ બધી ફેસિલિટી અહીંયા મળતી થઈ ગઈ છે, ક્યાંય તકલીફ પડે એવું નથી.
આમ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જે પ્રકારે america અને ગુજરાતના વતનની વાત કરી છે તેને લઈને અલગ અલગ ચર્ચાઓ પણ ચાલુ થઈ ચૂકી છે. તેત્રીસ ગુજરાતીઓ થોડાક સમય પહેલા અમેરિકાથી પરત આવ્યા હતા અને તે તેમના ઘરે પણ પહોંચી ચૂક્યા છે. જો કે હાલ જે પ્રકારે અમેરિકાની પોલીસ કડક ચેકિંગ કરી રહી છે અને બોર્ડરોને પણ કડક કરી દેવામાં આવી છે, તે જોતા હાલ ગુજરાતના મોટા ભાગના લોકો જેઓ america જવાની ગેલછા ધરાવતા હતા તે જવાનું ટાળી રહ્યા છે ને જે એજન્ટો છે તે પણ અત્યારે ભૂગર્ભમાં ઉતરી ગયા છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.